નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે સાંજે પાંચ વાગીને પચાસ મિનિટ વાગ્યા પછી હંમેશા બે વસ્તુઓ તમારા ખિસ્સામાં રાખો. આખી દુનિયા તમારા ચરણોમાં ઝૂકશે. તમે જે કંઈ ઈચ્છો છો તે તમને મળશે. તમને ધન, મિલકત, કાર, બંગલો, પૈસા, પ્રેમ બધું જ મળશે. હા મિત્રો, આ બે વસ્તુઓ એટલી ખાસ છે કે તમે કલ્પના પણ કરી શકતા નથી. ફક્ત વિડિયો ધ્યાનથી જુઓ. અમે તમને તેમના વિશે વિગતવાર જણાવીશું. સત્ય સાંભળ્યા પછી તમે કહેશો, ધન્ય છો ગુરુજી, તમે અમારા ભાગ્યની દિશા બદલી નાખી છે. હા મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા બાલાજીના બધા સાચા ભક્તો, માતા રાણીના સાચા ભક્તો, કૃપા કરીને વિડિયોને સ્વીટ લાઇક કરો અને સાચા હૃદયથી નીચેના કોમેન્ટ બોક્સમાં ત્રણ વખત જય માતાદી, જય બાલાજી મહારાજ લખો. આનાથી તમને માતા રાણી અને બાલાજીના સીધા આશીર્વાદ અને પ્રેમ મળશે અને તમારા સમગ્ર પરિવારને તે પ્રાપ્ત થશે. હા મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવવા માંગીએ છીએ કે તમે તમારા જીવનમાં સતત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો. તમારા જીવનમાં સમસ્યાઓનો અંત આવતો નથી. આવું કેમ થઈ રહ્યું છે? મુખ્ય કારણ શું છે? જો કોઈ વ્યક્તિ પોતાના જીવનકાળ દરમિયાન પોતાની ભૂલો ઓળખે છે, તો તે તેને કરવાનું ટાળે છે. જો તેને સાચો રસ્તો ખબર હોત, તો તે તેના લક્ષ્ય સુધી પહોંચી શકત. પરંતુ જો કોઈ વ્યક્તિ જીવનમાં ભટકતો રહે છે અને એવી વસ્તુઓ કરવાનું શરૂ કરે છે જે તેને ફક્ત દલદલમાં વધુ ફસાવે છે, તો તે સંપૂર્ણપણે ફસાઈ જાય છે. મિત્રો, તમે છેલ્લા કેટલાક સમયથી તમારા જીવનમાં જાણી જોઈને કે અજાણતા ભૂલો કરી રહ્યા છો, જેના કારણે સમસ્યાઓ તમને ઘેરી લે છે. મુશ્કેલીઓ હાર માનવાની ના પાડી રહી છે. પરંતુ મિત્રો, આજના વિડિયોમાં અમે તમને કંઈક કહેવા જઈ રહ્યા છીએ. અમે સત્ય જાહેર કરવા જઈ રહ્યા છીએ જે તમારા બધા માટે રામબાણ સાબિત થશે. તમારું એકમાત્ર કર્તવ્ય છે કે તમે વિડિયોને ધ્યાનથી જુઓ અને અમે જે કહીએ છીએ તે ધ્યાનથી સાંભળો. થોડું પણ અવગણશો નહીં, નહીંતર તમે મહત્વપૂર્ણ માહિતી ચૂકી જશો અને પછીથી તમે કહેશો, ગુરુજી, મને સમજાયું નહીં. એટલા માટે અમે આ વાત પહેલાં જ કહી રહ્યા છીએ. મિત્રો, આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં તમારું આખું જીવન બદલાઈ જશે. તમારે ફક્ત આ બે બાબતોને તમારી સાથે રાખવાની છે. આ બે બાબતોને હળવાશથી લેવાની ભૂલ ન કરો, કારણ કે તેમાં બ્રહ્માંડની ઊર્જા રહેલી છે.
પસ્તાવો. ભગવાન તમને ઘણા સ્વરૂપોમાં સંકેતો આપી શકે છે. તે કોઈને તમારી પાસે પ્યાદા તરીકે પણ મોકલી શકે છે. જ્યારે તમે તેમને સમજો છો, ત્યારે તમારું જીવન બદલાવા લાગશે. જો તમે આ બાબતોમાં વિશ્વાસ કરો છો અને ભગવાનના આશીર્વાદ મેળવવા માંગો છો અને તમારા જીવનમાં ભગવાન તરફથી આ સંકેતો જોવા માંગો છો, તો ટિપ્પણીઓમાં લખો, હે ભગવાન, મને તમારામાં સંપૂર્ણ વિશ્વાસ છે. મિત્રો, જ્યારે તમે આ તમારા હૃદયથી લખો છો, ત્યારે યાદ રાખો કે તમારી વિનંતી સર્વશક્તિમાનના ચરણોમાં સ્વીકારવામાં આવશે અને તમને આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં ચોક્કસપણે કોઈ સારા સમાચાર મળશે. તમારે ફક્ત તમારા હૃદયમાં વિશ્વાસની જરૂર છે. તમારા મનમાં જે આવે તે કરો અને ભગવાનનો દૈવી સંદેશ પસંદ કરવાની ખાતરી કરો. જો તમને હજુ સુધી વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તરત જ કરો. ભગવાન ખૂબ જ ખુશ થશે. મિત્રો, તમારી માહિતી માટે આજે સાંજે પાંચ વાગીને પચાસ મિનિટ વાગ્યા પછી રાહુ દરેકની કુંડળીમાં પોતાનું સ્થાન છોડી દેશે, જે તમને ચાર ક્ષેત્રોમાં મહાન લાભ લાવશે. તમને એવા લોકો મળશે જે તમારા મોટા ક્ષણોમાં મદદરૂપ થશે. હા મિત્રો, આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં તમારા જીવનમાં કંઈક એવું બનવાનું છે જે તમને વિચારવા મજબૂર કરી દેશે. હા મિત્રો, તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય કે આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં તમને આટલા સારા સમાચાર મળશે. હા મિત્રો, આ વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી બનવાનું છે. તમે ક્યારે સપનામાં પણ કલ્પના કરી ન હતી. ફક્ત વિડિયો ધ્યાનથી જુઓ. આ વિડિયોમાં અમે તમારા જીવન વિશેનું સત્ય જાહેર કરવા જઈ રહ્યા છીએ. તમે કઈ ભૂલો કરી રહ્યા છો? તમને કોણ સમસ્યાઓનું કારણ બની રહ્યું છે? અને તમારે કોનાથી સાવધ રહેવાની જરૂર છે? સાવચેત રહો. છેલ્લે, કયા ગ્રહોના ગોચરને કારણે તમારે કયા ફેરફારો કરવાની જરૂર પડશે? કયા ક્ષેત્રમાં તમને નફાકારક તકો મળી શકે છે? મિત્રો, અમે આજના વિડિયોમાં આ બધું વિગતવાર સમજાવવા જઈ રહ્યા છીએ, તો કૃપા કરીને વિડિયોને અંત સુધી કાળજીપૂર્વક જુઓ. હા મિત્રો, આ બાગેશ્વર ધામ સરકારની ભવિષ્યવાણી છે.
જો તમે ઈચ્છો તો તમે તેને નોંધી શકો છો. બાગેશ્વર બાબાએ પોતાની પ્રસ્તાવનામાં લખ્યું છે કે આગામી અડતાલીસ કલાકમાં આ ત્રણ લોકો તમારા જીવનકાળમાં સૌથી મોટા દેશદ્રોહી બનશે. આ ત્રણ લોકોના નામ બાબાની સ્લિપ પર પહેલેથી જ આવી ગયા છે. આ ત્રણ લોકો કોણ છે અને તેઓ શું ઈચ્છે છે? સત્ય જાણીને તમે ચોંકી ના, એ તમારો પોતાનો જ એક છે. મિત્રો, તમે ક્યારે સ્વપ્નમાં પણ નહોતું વિચાર્યું કે આ વ્યક્તિ તમારા વિશે આવું વિચારશે. આ જ વ્યક્તિ તમારી વિરુદ્ધ આટલું મોટું કાવતરું ઘડી રહી છે. આ વ્યક્તિ તમને બરબાદ કરવા માંગે છે. આ વ્યક્તિ તમારો ખેલ બગાડવાનો પ્રયાસ કરી રહી છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. તમે તેમના પર આંધળો વિશ્વાસ કર્યો. તમે તેમના માટે તમારા રાજ્યની દરેક વિગતોનું બલિદાન આપ્યું. બીજા શબ્દોમાં કહીએ તો મિત્રો, તમે જેના પર આંધળો વિશ્વાસ કર્યો હતો તે હવે તમારા દુશ્મન તરીકે ફરે છે. ઘણી વખત તેઓએ તમને બરબાદ કરવા માટે એવા પગલાં લીધા છે કે તમે મૃત્યુથી માંડ માંડ બચી ગયા છો. હા મિત્રો, હું મજાક નથી કરતો. આ આગાહી સો ટકા સચોટ છે અને જો કોઈ તેને ખોટી સાબિત કરે છે તો હું વીસ લાખ રૂપિયાનો દંડ ભરવા તૈયાર છું. પણ મારી એક શરત છે કે તમે અમારા શબ્દો અંત સુધી જુઓ, અંત સુધી સાંભળો અને પછી જ નિર્ણય લો. કારણ કે અંત સુધીમાં અમે તમને સંપૂર્ણપણે ખાતરી આપીશું કે અમે અહીં જે કહીએ છીએ તે એકદમ સાચું છે. તમે પોતે જ આ કહેવાનું શરૂ કરશો. હા મિત્રો, બાગેશ્વર બાબા દરરોજ તમારા નામ સાથે એક સ્લિપ બહાર પાડે છે. તે દરરોજ તમારા જીવન વિશે લખે છે. અને આજના પ્રસ્તાવનામાં તેમણે લખ્યું છે કે આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં તમારી કુંડળીમાં બુધ અને શુક્રની સ્થિતિ અપાર લાભ લાવશે. આગામી અડતાલીસ કલાકમાં તમારા જીવનમાં એવો ચમત્કાર થશે કે તમે ક્યાંયથી રાજા બની જશો. તમારું નસીબ હવે ઘોડાની જેમ દોડશે. આગામી અડતાલીસ કલાકમાં જેમની પાસેથી તમે ઉધાર માંગ્યું હતું અને જેમણે ઉધાર આપવાનો ઇનકાર કર્યો હતો તેઓ શરમ અનુભવશે. કારણ કે મિત્રો, શાણપણના દેવતા ભગવાન ગણેશ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે.
હા મિત્રો, આગામી અડતાલીસ કલાકમાં તમે હવે સામાન્ય માણસ નહીં રહેશો. આવી અપાર સફળતા તમારી પાસે આવવાની છે, એટલી મહાન કે દરેક વ્યક્તિ તેને સસ્તી કૃત્ય ગણશે. પરંતુ મિત્રો, જ્યારે તેઓ જાણશે કે તમારી મહેનત અને દૃઢ નિશ્ચયથી તમને આ સફળતા મળી છે, ત્યારે તેઓ ચોંકી જશે. હા મિત્રો, આગામી અડતાલીસ કલાકમાં ભગવાન ગણેશના આશીર્વાદથી તમને બધાને એવી વસ્તુઓ પ્રાપ્ત થશે જે તમને હવે સામાન્ય માણસ નહીં બનાવે, તમે આ કળિયુગના શાસક બનશો. હા મિત્રો, અમે આ વાતો હવામાંથી નથી કહી રહ્યા. અમે આ વાતો ફક્ત તમને ખુશ કરવા માટે નથી કહી રહ્યા. કારણ કે મિત્રો, જ્યારે ગ્રહો સંકેતો આપે છે, જ્યારે ગ્રહોનું ગોચર બદલાય છે, ત્યારે તે અનિવાર્યપણે વ્યક્તિના જીવન પર અસર કરે છે. આજે નહીં તો કાલે, પરંતુ તેમની અસર ચોક્કસ પડે છે. તેથી જ મિત્રો, અમે તમને કહી રહ્યા છીએ કે આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં તે ક્ષણની રાહ જુઓ જે તમને રાતોરાત ધનવાન બનાવી દેશે. ખાસ કરીને મિત્રો, આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં જે લોકોએ દિવસરાત સખત મહેનત કરી છે, જેમણે સખત સંઘર્ષ કર્યો છે, જેમણે પોતાના જીવનમાં એવી મુશ્કેલીઓનો સામનો કર્યો છે જ્યાં કોઈએ તેમને મદદ કરી નથી, તેમના જીવનમાં સારા સમાચાર આવવાના છે. હા મિત્રો, અને હવે આગામી અડતાલીસ કલાકમાં તમે જોશો કે તમને તમારા ભાગ્યમાં લખેલું બધું જ મળવાનું છે. હા મિત્રો, ટૂંકમાં ભગવાનની ત્રીજી આંખ હવે તમારા બધા પર ખુલી ગઈ છે. જ્યારે ભગવાન મૌન હોય છે ત્યારે બંને આંખો બંધ રહે છે, પરંતુ યાદ રાખો, તેમની પાસે એક ત્રીજી આંખ પણ છે જે અદૃશ્ય છે, પરંતુ ભગવાન આંખ દ્વારા દરેકને જુએ છે. ભૂતકાળમાં જેમણે તમને ત્રાસ આપ્યો છે, જેમણે તમને રડાવ્યા છે, તેઓ હવે પોતે લોહીના આંસુ રડશે. કારણ કે મિત્રો, તમારી સફળતા તેમને રાત્રે ઊંઘ ઉડાડી દેશે. તમારી પ્રગતિ તેમને ઈર્ષ્યા કરાવશે અને જ્યારે તમે તમારા જીવનમાં ખુશ હશો ત્યારે તે જ વસ્તુ તેમને આંસુમાં ડૂબાડી દેશે. હા મિત્રો, કારણ કે તમારો દુશ્મન ક્યારેય તમને ખુશ જોવા માંગતો નથી. તે ઈચ્છે છે કે તમે સતત પરેશાન અને હતાશ રહો. તેથી જ તેઓ વિવિધ પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહે છે.
તેઓ વિવિધ ફાંદાઓ બિહાવે છે. મિત્રો, તમે ઘણી વખત તેમના ફાંદામાં ફસાઈ ગયા છો. યાદ રાખો, ભૂતકાળમાં બધું સારું ચાલી રહ્યું હતું, પરંતુ અચાનક કંઈક એવું બન્યું જેણે તમારી ખુશીને દુઃખમાં ફેરવી દીધી. આ ચોક્કસપણે તમારી સાથે બન્યું છે. ફક્ત યાદ કરવાનો પ્રયાસ કરો. અને આ બધું બીજા કોઈએ નહીં પણ આ ત્રણ દેશદ્રોહીઓએ કર્યું હતું. હા મિત્રો, આ ત્રણ દેશદ્રોહીઓના નામ પણ બાબાના સ્લીપ પર દેખાયા છે. છેવટે આ ત્રણ દેશદ્રોહી કોણ છે? ધ્યાનથી સાંભળો મિત્રો. આ ત્રણ લોકોએ તમને નષ્ટ કરવા માટે દરેક યોજના બનાવી છે. તેઓ છેલ્લા ઘણા મહિનાઓથી તમારી આસપાસ ફરતા રહ્યા છે. તેઓએ તમારા પર ઘણી વખત તાંત્રિક વિધિઓ પણ કરી છે. તેઓએ તમને દુઃખ પહોંચાડવા માટે ઘણીવાર તમારા નામે કઠપૂતળીઓ પણ આગમાં નાખી છે. અને મિત્રો, આવું ઘણીવાર. અમે આ વાતો ફક્ત તમને ખુશ કરવા માટે નથી કહી રહ્યા. કારણ કે મિત્રો, જ્યારે ગ્રહો સંકેતો આપે છે, જ્યારે ગ્રહોનું ગોચર બદલાય છે, ત્યારે તે અનિવાર્યપણે વ્યક્તિના જીવન પર અસર કરે છે. આજે નહીં તો કાલે, પરંતુ તેમની અસર ચોક્કસ પડે છે. તેથી જ મિત્રો, અમે તમને કહી રહ્યા છીએ કે આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં તે ક્ષણની રાહ જુઓ જે તમને રાતોરાત ધનવાન બનાવી દેશે. ખાસ કરીને મિત્રો, આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં જે લોકોએ દિવસરાત સખત મહેનત કરી છે, જેમણે સખત સંઘર્ષ કર્યો છે, જેમણે પોતાના જીવનમાં એવી મુશ્કેલીઓનો સામનો કર્યો છે જ્યાં કોઈએ તેમને મદદ કરી નથી, તેમના જીવનમાં સારા સમાચાર આવવાના છે. હા મિત્રો, અને હવે આગામી અડતાલીસ કલાકમાં તમે જોશો કે તમને તમારા ભાગ્યમાં લખેલું બધું જ મળવાનું છે. હા મિત્રો, ટૂંકમાં ભગવાનની ત્રીજી આંખ હવે તમારા બધા પર ખુલી ગઈ છે. જ્યારે ભગવાન મૌન હોય છે ત્યારે બંને આંખો બંધ રહે છે, પરંતુ યાદ રાખો, તેમની પાસે એક ત્રીજી આંખ પણ છે જે અદૃશ્ય છે, પરંતુ ભગવાન આંખ દ્વારા દરેકને જુએ છે. ભૂતકાળમાં જેમણે તમને ત્રાસ આપ્યો છે, જેમણે તમને રડાવ્યા છે, તેઓ હવે પોતે લોહીના આંસુ રડશે. કારણ કે મિત્રો, તમારી સફળતા તેમને રાત્રે ઊંઘ ઉડાડી દેશે. તમારી પ્રગતિ તેમને ઈર્ષ્યા કરાવશે અને જ્યારે તમે તમારા જીવનમાં ખુશ હશો ત્યારે તે જ વસ્તુ તેમને આંસુમાં ડૂબાડી દેશે. હા મિત્રો, કારણ કે તમારો દુશ્મન ક્યારેય તમને ખુશ જોવા માંગતો નથી. તે ઈચ્છે છે કે તમે સતત પરેશાન અને હતાશ રહો. તેથી જ તેઓ વિવિધ પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહે છે.
તેઓ વિવિધ ફાંદાઓ બિહાવે છે. મિત્રો, તમે ઘણી વખત તેમના ફાંદામાં ફસાઈ ગયા છો. યાદ રાખો, ભૂતકાળમાં બધું સારું ચાલી રહ્યું હતું, પરંતુ અચાનક કંઈક એવું બન્યું જેણે તમારી ખુશીને દુઃખમાં ફેરવી દીધી. આ ચોક્કસપણે તમારી સાથે બન્યું છે. ફક્ત યાદ કરવાનો પ્રયાસ કરો. અને આ બધું બીજા કોઈએ નહીં પણ આ ત્રણ દેશદ્રોહીઓએ કર્યું હતું. હા મિત્રો, આ ત્રણ દેશદ્રોહીઓના નામ પણ બાબાના સ્લીપ પર દેખાયા છે. છેવટે આ ત્રણ દેશદ્રોહી કોણ છે? ધ્યાનથી સાંભળો મિત્રો. આ ત્રણ લોકોએ તમને નષ્ટ કરવા માટે દરેક યોજના બનાવી છે. તેઓ છેલ્લા ઘણા મહિનાઓથી તમારી આસપાસ ફરતા રહ્યા છે. તેઓએ તમારા પર ઘણી વખત તાંત્રિક વિધિઓ પણ કરી છે. તેઓએ તમને દુઃખ પહોંચાડવા માટે ઘણી વાર તમારા નામે કઠપૂતળીઓ પણ આગમાં નાખી છે. અને મિત્રો, આવું ઘણીવાર તમે કદાચ જોયું હશે કે તમે રાત્રે સૂવાનો પૂરો પ્રયાસ કરી રહ્યા છો, પણ તમે કરી શકતા નથી. રાત્રે બરાબર બાર વાગ્યે તમે અચાનક જાગી જાઓ છો અને ભય તમને સંપૂર્ણપણે ઘેરી લે છે. મિત્રો, આ બધી નકારાત્મક શક્તિઓ છે જે તમને બંધક બનાવે છે, જે તમને ત્રાસ આપે છે, જે તમને ઊંઘતા અટકાવે છે. અને મિત્રો, આ ત્રણ દેશદ્રોહીઓ આ બધા પાછળ છે. હા મિત્રો, આ ત્રણ દેશદ્રોહીઓ ગઠબંધનમાં છે. આ ત્રણ દેશદ્રોહીઓ હંમેશા તમારી આસપાસ હોય છે. આ ત્રણ દેશદ્રોહીઓ તમને નાખુશ જોવા માંગે છે. મિત્રો, ખાસ કરીને બે હજાર છવ્વીસનું વર્ષ આવ્યું હોવાથી તેઓ નથી ઈચ્છતા કે તમે સફળતા મેળવો. તમે નવી કાર ખરીદી શકો છો, નવું ઘર બનાવી શકો છો અથવા જમીનનો નવો પ્લોટ ખરીદી શકો છો. તેઓ આ બધી બાબતોથી ડરે છે અને તેથી જ તેઓ તમને ફસાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. પરંતુ મિત્રો, આજના વિડીયોમાં અમે તમને તેમનાથી કેવી રીતે મુક્ત થવું તે પણ જણાવીશું. અમે તમને એ પણ જણાવીશું કે તેઓ કોણ છે અને તેમના નામ શું છે. ફક્ત ધીરજ રાખો અને વિડીયોને અંત સુધી જુઓ. કારણ કે મિત્રો, જો તમે અંત સુધી જુઓ અને અમારા ઉપાયોનું પાલન કરો તો તમારું જીવન એકસો એક ટકા બદલાઈ જશે તેની ખાતરી છે, અને અમે આ વાત વિશ્વાસ સાથે કહીએ છીએ.
હા મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમને હજી સુધી વિડિયો પસંદ ન આવ્યો હોય તો અમે ફરી એકવાર તમને બધાને વિનંતી કરીએ છીએ કે તેને એક મીઠી લાઇક આપો અને નીચે ટિપ્પણી વિભાગમાં આભાર ગુરુજી લખો. આ અમને ખૂબ જ ખુશ કરશે, કારણ કે મિત્રો, અમે તમારા બધા માટે સખત મહેનત કરીએ છીએ. અમે તમારા માટે જે વિડિયો બનાવીએ છીએ તે ફક્ત તમારા કલ્યાણ માટે છે અને અમે બદલામાં કંઈ પણ અપેક્ષા રાખતા નથી. અમારા વિડિયોને લાઇક કરો અને ટિપ્પણીઓમાં આભાર ગુરુજી લખો. આ અમને ખૂબ ખુશ કરશે. હા મિત્રો, ચાલો આગળ વધીએ. વિડિયોના મુખ્ય વિષય પર આવીએ. મિત્રો, આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં તમારા બધાના જીવનમાં કળિયુગનો સૌથી મોટો ચમત્કાર થવાનો છે. ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મી પૃથ્વી પર અવતરવાના છે. હવે દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશના આશીર્વાદથી આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં તમારા જીવનમાં ધન અને પૈસાનો ભરાવો થશે. મિત્રો, આ એટલા માટે થશે કારણ કે તમારી કુંડળીમાં બુધ અને શુક્રની સ્થિતિ મજબૂત થઈ છે. બુધ અને શુક્રની દૃષ્ટિ તમારી રાશિઓ પર પડી છે. હા મિત્રો, અને શનિની સ્થિતિ પહેલાથી જ મજબૂત અને તમારા બધા માટે અનુકૂળ છે. તેથી જ મિત, શું સમસ્યાઓ આવતી રહે છે? શું ભગવાન તેમના દુઃખ જોતા નથી? શું ભગવાન તેમની મુશ્કેલીઓને અવગણે છે? તો મિત્રો, સમય આવી ગયો છે. હવે તમે તમારા બધા પ્રશ્નોના જવાબો તમારી પોતાની આંખોથી જોશો. હા મિત્રો, જ્યારે ચમત્કાર તમારી સામે થશે ત્યારે તમે પણ કહેશો, ધન્ય છે તમે ગુરુજી અને ધન્ય છે તમે પ્રભુ, અમારા જીવનને બદલવા બદલ. હા મિત્રો, આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં ધનની દેવી દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને સારા સમાચાર મળશે જે તમારા ગામના દરેકને આશ્ચર્યચકિત કરી દેશે. દરેક કહેશે, વાહ, કેવું નસીબ! જો તમારી પાસે નસીબ હશે તો તમારા જેવા નસીબ હોવા જોઈએ. હા મિત્રો, તમને એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ મોટા સારા સમાચાર એકસાથે મળવાના છે. હા મિત્રો, યાદ રાખો, જ્યારે ભગવાન આપે છે ત્યારે તે ઉદારતાથી આપે છે. ભલે તે ભગવાનને આપે, કોઈ અન્યાય નથી. અને હવે તમે આ બધું તમારી પોતાની આંખોથી જોવાના છો. જો તે ઉદારતાથી આપે છે તો તે ઉદારતાથી આપે છે. ભગવાન ભગવાનને આપે છે.
જે લોકો ઉદારતાથી દાન આપે છે તેઓ ભગવાનના ઘરે જાય છે. મિત્રો, આ તકનો લાભ લો. અમે તમને બધું સમજાવીશું. તમારે કોઈ ભૂલ ન કરવી જોઈએ. વિડિયો ધ્યાનથી જુઓ. ઘણી વખત જ્યારે લોકો તેમના જીવનમાં સારા સમયનો અનુભવ કરે છે, ત્યારે તેઓ તેનો લાભ લેવામાં નિષ્ફળ જાય છે અને જ્યારે તેઓ તેમના પડોશીઓને તેમનાથી ધનવાન બનતા જુએ છે ત્યારે પાછળથી પસ્તાવો કરે છે. તેથી મિત્રો, તમારે તે ભૂલ ન કરવી જોઈએ કારણ કે સમય તમારા પક્ષમાં છે. તેથી સમજો કે ભગવાનના આશીર્વાદ તમારી સાથે છે. જ્યારે તમે સારા કાર્યો કરો છો ત્યારે તમારા અશુભ ગ્રહો પણ શુભ પરિણામો આપવાનું શરૂ કરે છે અને અશુભ સ્થિતિમાં રહેલા ગ્રહો પણ શુભ નજર નાખવાનું શરૂ કરે છે. તેથી મિત્રો, તમારે આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં કોઈ ભૂલ ન કરવી જોઈએ. અમારા શબ્દોને મજાક તરીકે લેવાની ભૂલ ન કરો. જે કોઈ આને મજાક તરીકે લે છે તે તેમના બાકીના જીવન માટે પસ્તાવો કરશે. આગામી અડતાલીસ કલાકમાં તમારું નસીબ હીરાની જેમ ચમકવાનું છે. તમને તમે જે ઈચ્છો તે બધું પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, જેમ અમે તમને કહ્યું હતું, તમારે ત્રણ દેશદ્રોહીઓથી સાવધ રહેવું જોઈએ. આ ત્રણ ગદ્દાર હંમેશા તમારી ખુશીમાં ઝેર ઓકવાનું કામ કરે છે. આ ત્રણ લોકો એવા છે કે તેઓ તમારી સામે તમારા માટે સારા હોવાનો ડોળ કરે છે પણ તમારી પીઠ પાછળ તમારી વિરુદ્ધ કાવતરું ઘડે છે. એટલા માટે મિત્રો, હવે આ